ગીર સોમનાથ જિલ્લાના તાલાળા તાલુકાનું જાવન તાલાળા તાલુકાનું જાવંત્રી ગામ કે જંગલની બોર્ડર પર આવેલું છે. અહીંયા શિક્ષણ માટે ત્રણેય ગામમાં પ્રાથમિક શાળાની સુવિધા છે, પણ જાવંત્રી મુખ્ય ગામ છે, ત્યાં ધોરણ આઠ સુધી છે. તો જાવંત્રી ગામે લીમદરાથી પ્રાથમિક શાળામાં જવા માટે બાળકોને ચાલીને જવું પડે છે. પાણીકોઠાથી જાવંત્રી બાળકોને ચાલીને જવું પડે છે. તેમાં ટોટલ પાંત્રીસથી ચાલીસ બાળકો બંને ગામમાંથી દોઢથી બે કિલોમીટરનું અંતર કાપીને તેઓ પોતાના અભ્યાસ માટે જાય છે. હવે બાળકોને રાજકોટ અગ્નિકાંડ પહેલા જે ટ્રાન્સપોર્ટેશનની વ્યવસ્થા હતી તે હતી, પણ અગ્નિકાંડ બન્યા પછી બાળકો માટે કડક ગાઈડલાઈન બનાવવામાં આવેલી છે શિક્ષણ વિભાગ, રાજ્ય શિક્ષણ વિભાગ દ્વારા. મારે જિલ્લા શિક્ષણ અધિકારી સાથે વાત થતાં તેમના દ્વારા મને હકારાત્મક જવાબ આપવામાં આવેલો છે. તે તેઓ રાજ્ય સરકારની ગાઈડલાઈનથી બંધાયેલા છે. હાલની તકે બાળકોને ચાલીને દોઢ બે કિલોમીટર જવું પડે છે. જંગલ બંને બાજુ હોય, એક તો ચોમાસું છે અને મોટા મોટા વૃક્ષો થઈ ગયા હોય, દીપડાઓ અને સિંહ પોતાના શિકારની શોધમાં હોય છે. અને ભૂતકાળમાં પણ અમારા વિસ્તારમાં હિંસક હુમલાઓ થયેલા છે, તે તમે જંગલ ખાતાના રેકોર્ડ પર તપાસ કરી શકો છો. કાલે સવારે બાળકોને કંઈ પણ થઈ જાય, કેમ કે તેમના વાલીઓ તેમના વાલીઓ એફોર્ટ્સ નથી કરતા પ્રાઇવેટ વાહનની વ્યવસ્થા માટે. મોટાભાગના લોકો ખેત મજૂરીથી જોડાયેલા છે. તેમના બાળકોની ચિંતા તેમને હંમેશા માટે રહે છે. કોઈ પણ વાલીઓ એના બાળકોની ચિંતા હોય જ. એમના બાળકોને કંઈ પણ સાથે હિંસક હુમલો થાય અને તેમના બાળકો જીવ ગુમાવી બેસે તો એનો જવાબદાર કોણ રહેશે? જો આવનારા પંદર દિવસની અંદર બાળકો માટે, એક ગીરની બોર્ડર પરના ગામડાઓ માટે અને જંગલ વિસ્તારમાં રહેતા બાળકો માટે એક હળવી હળવા નિયમો બનાવી અને એક નવી ગાઈડલાઈન ઉમેરવામાં નહીં આવે તો પંદર દિવસની અંદર અમે વાલીઓને સાથે રાખી અને શિક્ષણનો બહિષ્કાર કરશું.